ગુડ મોર્નિંગ અને રામ રામ બધાને. સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયો વ્લોગમાં. ભાઈ વિડીયો આપણે સવાર સવારમાં સ્ટાર્ટ કરી દીધો ડાયરેક્ટ. કાલે હતા સુરત ને ડાયરેક્ટ આપણે ચાલુ કરી દીધો ગામડેથી. અને ભાઈ જો અત્યારે મસ્ત મજાના મારા ઘરની બહાર ઊભો છું, ચાવી લઈને, કારણ કે લોક મારેલો છે અને તમને બધું બતાવું. અને બહાર જુઓ, જો ભાઈ આ છે ને મારા નદી છે અને નદીની પાસે મારા કાકાનું ઘર. આ બધા જો માલ ઢોર અહીંયા બેઠા છે અને આ મારું ઘર અહીંયા અને આ મારા કાકાનું ઘર. જો આ મારા કાકાનું ઘર છે, મતલબ દિવાલ જો એટલી જ છે. જો અમારે સરખું બતાવું, જો આ નદી, આ મારા એક કાકાનું ઘર, આ અહીંથી લઈને આ અમારું ઘર અને આ બીજી દિવાલ છે ગૌતમની પાછળ, એ મારા કાકાનું ઘર ને આ અમારા ગૌતમભાઈ. અમે બે આવી ગયા છીએ આજે ગામડે. અને હાલો તમને ફટાફટ મારું ઘર બતાવું. તમને એક વખત બતાવ્યું હતું, પણ એ નવું નવું વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું હતું ત્યારે બતાવ્યું હતું તમને, અત્યારે બધું બતાવું. જો ભાઈ પાણી ચાલુ છે, કેમ કે અમે અહીંયા નાહવા આવ્યા હતા અને પાણી અમે જો આમને મૂકી દીધું. જો મસ્ત મજાના જો આંબા એટલા એટલા મોટા થઈ ગયા છે, 1, 2 અને 3. અને ભાઈ અમે અહીંયા કોઈ રહેતા નથી ને એટલે જો આવું બધું હોય, જો અહીંયા ખડ ને બધું ઉગી ગયું છે. પણ અમારા પપ્પા છે ને ત્રણ ત્રણ મહિને ત્રણ ત્રણ મહિને મારા પપ્પાનો મમ્મી આવે એટલે બધું સાફ સફાઈ કરતા રહે. અમારે દિવાળીમાં ખાલી આવવાનું હોય ને. જો ઘર મસ્ત મજાનું છે. આ છે રસોડું, આ રસોડું છે, આ એક રૂમ છે, આ બીજી રૂમ છે, આ હોલ છે, આ ટોયલેટ બાથરૂમ છે, ઉપર ધાબુ, બરોબર. અને સ્પેસ જો એટલી બધી છે, એટલે મસ્ત મજાનું મકાન છે અમારું. અને આ દિવાલ છે, જો અહીંથી લઈને આમ દેખાતું હોય તો ત્યાં હોય મારા કાકાનું ઘર છે. પહેલાં અમે ત્યાં રહેતા, પછી અહીંયા નવું બનાવી નાખ્યું અમે, એટલે એ રીતના છે બધું. અને હાલો ફટાફટ છે ને અમારા કાકાનું ઘરે તમને બતાવી દઉં થોડું ઘણું. અને પહેલાં અહીંયા બધું સરખું કરી લઈએ, આ પાણી બાણી જાય છે ઈ. અને પછી જ્યાં જવાનું છે, અમે સ્પેશિયલ ગામે આવ્યા છીએ, કેમ કે અમારે દાદાએ જવાનું છે આજે પૂનમ છે ને, એટલે પૂનમ ભરવા આવ્યા છીએ. અને હવે જવાનું છે ડાયરેક્ટ અહીંથી કરસા. ગતા ભાઈ જાવું ને
રેડી રેડી જ હોય ને.
આ અમારા ભાઈ અમદાવાદ વયા ગયા, જો વળી લોટકા થઈ જાય એકદમ. હાલો ફટાફટ ટાઈમ વેસ્ટ કરીએ નહીં, જઈએ હવે ફટાફટ કરસાળ જઈએ. નજારો જોવો તમે, રોદા જો આવા છે અને અહીંયા જો ફુવારા ચાલુ છે. ગામડાની સિસ્ટમ અને ગામડાના મજા જો આ છે ભાઈ, તમે જોવો ખાલી. જો ફટાફટ ભાઈ જાય છે કરહાળ. અમારા ગૌતમભાઈ અત્યારે ગાડી આગળ છે, આગળ જતા હાઈવે ઉપર હું લઈ લેવાનો છું, કારણ કે ગામડાના રસ્તે આપણને ફાવે નહીં. અને ફટાફટ જઈએ હવે કરહાળ.
તો ભાઈ એટલું ટ્રાવેલિંગ કરીને ભાઈ ફટાફટ છે ને વાગ્યા અત્યારે કેટલા વાગ્યા ગૌતમ? જોતો કેટલા વાગ્યા?
અત્યારમાં વાગ્યા અત્યારમાં વાગ્યા 10:45.
10:45. ભાઈ 9:15 નીકળ્યા હતા ઘરેથી ને 10:45 વાગે અમે છે ને રાઈટ અહીંયા કરસાળ પહોંચ્યા દાદાના મંદિરે. ને ભાઈ હાથ પગ ધોઈ લીધા, શરીફળ લઈ લીધા બહારથી નહીં, સોરી, અહીંયા અમારે છે ને સિસ્ટમ છે, અહીંયા જો નારિયેળી છે, અહીંથી તે છે ને બહારથી અમારે લાવવાની મનાય છે. અહીંથી નારિયેળી છે ને ત્યાંથી બધા પાડી લેવાના અને આપણે હાથે છાલા જો સામે ઉખેડી લેવાના અને પછી દાદાને વધેરી લેવાના. તો ફટાફટ જો શરીફળ અમે લઈ લીધા છે ને હવે જાય જો અહીંયા મંદિર મસ્ત મજાનું છે, અહીંયા જાય કરસાળ ને દાદાના પગે પગે લાગી લઈને શરીફળ વધેરી લઈને પછી તમને આખો હું આખો અમારા કરસાળનો ટૂર તમને કરાવું મસ્ત મજાનો. હાલો તમને મળો ડાયરેક્ટ મંદિરે, બરોબર? મસ્ત મજાના અમારા છે ને કરસાળ અમારા દાદાને અમે બધું કરી લીધું છે. જો તમને બતાવ્યું ને હમણાં અમારા દાદાનું મસ્ત મજાનું મંદિર છે અહીંયા. જો આ અમારા દાદા, બરોબર. પછી અહીંયા પણ અમારા મંદિર છે. અને અહીંયા છે ને જો અમારે રહેવાની બધી સુવિધા છે, મતલબ બહારથી કોઈ ચાલીને આવ્યું હોય, કોઈ માનતા હોય તો ચાલીને આવ્યા હોય ને તો એને મતલબ રોકાવાની બધી રૂમ ને એ બધી વ્યવસ્થા છે. અને અવળી મોટી અમારા વાડી છે, એમાં જો અહીંયા ગાયનો ચારો ને એવું બધું વાવેલું છે, નારિયેળી છે. એ તમને કીધું મેં કે કોઈને નારિયેળ બહારથી લાવવાની અહીંયા છે ને અમારે જરૂર નથી. જેને પણ અહીંયા આવવું હોય ને એ અહીંથી તે નારિયેળ પાડીને હાથે છાલા ઉછળીને બધું વધેરી શકે મતલબ. અને સામે ગૌશાળા છે ને, ત્યાં તમને હમણાં ગૌ માતાને બધું બતાવું તમારે. ત્યાં ગૌશાળા છે અને પાણીની સુવિધા છે, મસ્ત મજાની છે ને અમારે અહીંયા જગ્યા છે, બહુ મસ્ત છે અને એવું બધું છે અહીંયા. તો ભાઈ જો અહીંયા છે ને બધું મતલબ કોઈ હાલીને આવ્યું હોય ને તો રોકાવાનું બધું છે અહીંયા. જો અહીંયા બધું મતલબ નાના બાળકો આવ્યા હોય ને તો એને બધું ઘોડિયા ને બોડિયા ને બધી સુવિધા આપેલી છે. ઉપર પહેલા માળે છે ને બધી રૂમો છે રહેવાની, ત્યાં નથી જવું કારણ કે લોક મારેલો છે. અહીંયા કોઈને આરામ કરવો હોય તો ખાટલા આપેલા છે. અને કોઈ વધારે લોકો આવ્યા હોય ગામથી અથવા તો કુટુંબ દીઠ તો એને છે ને રસોડું કરવું હોય તો અહીંયા રસોડાની પણ સુવિધા આપણે આપેલી છે. અહીંયા બહુ મસ્ત મજાની સુવિધાઓ બધી આપેલી છે. અને અહીંથી હવે છે ને આપણે જાશું સીધા સીધા જઈને પછી ગાયું પાસે જવું છે, પણ ગાયું છે નહીં ત્યાં. મેં જોયું ને તો છે નહીં ગાયું ત્યાં, મતલબ બહાર કશે ગઈ હશે કે એવું કાંઈ હશે તો હું પાછો જાઉં ટ્રાય કરું ને જોવાની, જો હશે તો તમને હું બતાવું, બરોબર. આવતા હતા ને મહુવા જતા હતા ને તો રોદો આવ્યો ને તો સાયલેન્સર નીકળી ગયું ગાડીનો અવાજ તમે ખાલી સાંભળો આમ જો.
અહીંથી જો અહીંથી નીકળી ગયું, જો આ છે ને હા ત્યાંથી તો અવાજ છે ને આખો જો કરતો લા જો. તો ફટાફટ છે ને મવા જઈને સાયલેન્સર રિપેર કરાવી. તો ભાઈ વાગ્યા અત્યારે છે ને 5 વાગી ગયા છે ને ભાઈ જો અમારે તરફાળ દઈને ઘરે આવે છે વાડીએલી. અને જો આ મારા કાકાનું ઘર. ક્યાં ગયો તો?
વાડીએ
શું કામ?
તરફાળ દેવા
તો આ શાનો થર્મો લઈને આવ્યો ને
પીડ્યો તો લેતો આવ્યો.
અમારા ભાઈ આવ્યા શા દઈને વાડીએ. મને જવાનું કીધું હતું પણ આપણને એકચ્યુઅલીમાં તડકો લાગે વાડીએ.
તમને નીકળ્યા તડકા લાગે ને,
તો તડકો લાગે તો લાગે, અમે સુરત ત્યાં કહેવાય, અમે વાડીએ બાડીએ ન જઈએ.
મને કેટલો લાગે, સામડી બળે એટલો લાગે તડકો.
અમદાવાદ વાળા ભાઈ કમેન્ટ કરજો, અમદાવાદ વાળા શીકણી ના હોય ને,
સુરત વાળા શીકણી ના હોય વધારે.
સુરત વાળા પૈસા વાપરે ને એટલે કોઈ નહીં વાપરે, અમદાવાદ વાળા ખિસ્સામાંથી કાઢે નહીં તમારી જવા, બરોબર છે? મફતના ટી શર્ટ પહેરવા ને આ ટી શર્ટ કોણ લેવું કે નહીં આમાં?
હું લાવ્યો.
તું લેવો ટી શર્ટ તો કેમ મોઢું ફેરીને હાલવા માંડ્યો? અહીંયા ઉભો રહે નહીં.
ઠંડુ પાણી પીવો.
હા વાત બદલાવીને વયા જાય. ટી શર્ટના પૈસા દેવા ન હોય ને એટલે ટી શર્ટના પૈસા સાની મીના જમા કરાવી દેજો અહીંયા.
કેટલા જોતા? કેટલા કેટલા?
250 રૂપિયા ટી શર્ટના લાવો. હાલો 250. એટલે બતાવો પાછો હું આપી દઉં.
પેલા કાંઈ અનાજ તારે લઈ જવું કે
અમારા માડી કાંઈક બોલે છે.
મારી બોલાવે.
હું
અનાજ લઈ જવું કે?
અનાજ નથી લઈ જાઉં માડે, હું કાંઈ ખાવ નહીં, હું લઈ જાઉં? એકચ્યુઅલીમાં મારે હોટલમાં જવું પડે.
अच्छा, हमको सिखा रिया है।
કઈ હોટલમાં?
હોટલમાં કેફે ને
કેફે હોટલ કેવાય? ચા પીવામાં તમે જમવાનું
જોયું અમદાવાદમાં તમે જઈને કાંઈ શીખો નહીં, તમે કેફેમાં તમને ખબર નથી પડતી, તમે અમદાવાદમાં કરો હું અંદર રાખો ખિસ્સામાં ને.
જોતા છે.
ભાઈ જો મિત્રો અમારા કાકાનું ઘર છે, જો મસ્ત છે ને. પેલા અમે અહીંયા જન્મ અમારો અહીંયા થયો. જો મસ્ત મજાનું આ દેશી નળિયા વાળું ને
દેશી નળિયા વાળો ગમે, તડકે રહેવું નથી.
આમ જો અહીંયા અમે ટીવી જોતા બહુ મોજ મસ્તી કરી ને. હું દેશી નળિયા વાળું
દેશી નળિયા જોતા પણ તડકે રહેવું નથી કોઈને.
તડકે ભાઈ ખેતી કરવી હોય ને તડકે રહી. અમે ભાઈ શું કહેવાય સુરતિયા કહેવાય કે તડકે ખેતી કરવા જાય. લોકડાઉનમાં એક વાર ખેતી કરીને ભાઈ ખેડૂત બધું આવડે. જો બે ભેહું છે અમારે અહીંયા.
તરફાળ દે
એટલે ભાઈ 6 વાગી ગયા છે ને જો ભેહું પાવાનો ટાઈમ થઈ ગયો છે ને અમારા ગતાભાઈ ભેહું પાય છે હવે. જો તમારે તો ખરી ભેહન
તમારું કેદી તમે હાથ તો ફેરવો.
તો હેલો મિત્રો, વાગ્યા છે અત્યારે 6:30 થઈ ગયા, 7 ને 6:55નો ટાઈમ છે સુરત જવાનો. તો હવે હું જાઉં છું સુરત ને અહીંથી વિદાય લેવો. આપણો અહીંયા બિસ્તરા પોટલા રેડી થઈ ગયા છે, એક બેગ અહીંયા મૂકી દીધો છે. આપણે બે મુદ્દા લઈને જવાનું છે ફટાફટ બસમાં, ને અહીંથી જવાનું છે બીજા ગામે, કારણ કે બસ અમારા ગામમાં આજે નથી આવવાની, તો બીજા ગામે બસ જવાનું છે ને મારો ભાઈ આવે છે મને મૂકવા. મૂકી જાઓ ને તમે? તમે તો અમદાવાદથી રોકાઈ જવાના છો અહીંયા.
મૂકી જાય ને હું કો
તમે તો અમદાવાદ જવાનું નથી આજે?
કાલે જવાનું છે.
કાલે જવાનું છે ભાઈ, એને કાલે જવાનું છે. તો હું આજે નીકળું ને ભાઈ, એક જ દી સવારે આવ્યો તો ને બોલો સાંજે સાંજે જાઉં છું. દર મહિને પૂનમ ભરવા આવવાનો છું, દર મહિને આવશે ગામડાનો લોક. અને હવે અમારા માડીના પગે લાગી લઈ અને ફટાફટ નીકળીએ. હવે મને મારો ભાઈ મૂકી જાય ફટાફટ બસે, બરોબર? હાલો હવે હાલો. અને હું આવતા મહિને આવી, બરોબર? તો મિત્રો આપણે ફાઇનલી છે ને બસ આવી ગઈ છે ને આપણે બસમાં બેસી ગયા છે. નીચે મૂકી દીધો છે સોફા, નીચે આપણે જે બાસ્કું હતું અરે એ મૂકી દીધું છે ને જો આપણો ઠેલો અહીંયા મસ્ત મજાનો મૂકી દીધો છે ને હા આવડો મોટો આપણો સોફો છે સિંગલનો, નીચેનો લખાયો છે કેમ કે ઉપર હું ઓલો ટર્ન મારે ને બસ તો ઉપરનો સોફો છે ને હલે આખો, તો આપણને ઊંઘ આવી નહીં જગાઈ જાય. એટલે મેં હવે કીધું ઉપર કોઈ લખાવો જ નથી, નીચેનો લખાવી દીધો મસ્ત મજાનો. અને ભાઈ જો બહારનો અત્યારે નજારો તો આવો કઈ છે. ને વાગ્યા છે 7:30 જેવું થયું છે. અને ભાઈ સાચું કહેજો, કમેન્ટ કરજો આ વિડીયોમાં કે ગામડાના વિડીયો જોવાની મજા આવે ને. મને ખબર છે ગામડે કન્ટેન્ટ છે ને મેળા કરે અલગ અલગ. ને સુરતમાં હું હોસ્પિટલનું મારું કામ છે, એટલે હોસ્પિટલથી ઘરે, ઘરેથી હોસ્પિટલ, એટલે કન્ટેન્ટ અલગ અલગ મળે નહીં. રવિવાર એક દિવસનો ટાઈમ મળે તો એક દિવસ વીકમાં એક વીકનો એક વિડીયો આપણે અપલોડ કરીએ ફરવા જવાનો, તો પછી આપણે પોગી ન રહી, કેમ કે એમાં રેગ્યુલર રહેવું પડે, બરોબર? એટલે કમેન્ટ કરજો ગામડાનો કન્ટેન્ટ તમને ગમે ને તો. આમે પૂનમ ભરવા દર મહિને મારે જવાનું છે, એટલે એક વિડીયો ગામડાનો તો ફિક્સ થઈ જ ગયો ગામડાનો. એટલે ચાલો હવે કન્ટિન્યુ રહે ને કદાચ વ્લોગ એ લાંબો થઈ ગયો છે, પણ થોડીક વાર પછી આપણે બંધ કરીએ, બરોબર?
ભાઈ આજ માટે એટલું જ. તે વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી રામે રામ મંડળીને.